ડાયમંડ સિટી સુરત દરેક તહેવારોને અનોખી રીતે ઉજવવામાં આગવી ઓળખ ધરાવે છે. તેમાં ખાસ કરીને રક્ષાબંધનમાં ડાયમંડ રાખડીઓનું અચૂક આકર્ષણનું કેન્દ્ર બને છે. આ વર્ષે સુરતના જ્વેલર્સ દ્વારા રાખડીઓમાં નવો પ્રયોગ કરવામાં આવ્યો છે. ગોલ્ડ, પ્લેટિનમ, ચાંદી અને હીરાજડિત અવનવી ડિઝાઇન સાથેની રાખડીઓ બનાવવામાં આવી છે, જે બહેનોને આકર્ષી રહી છે. 5,000થી લઈને 5 લાખ સુધીની રાખડીઓ બહેનો પોતાના ભાઈને એક યાદગાર ગિફ્ટ સ્વરૂપે આપી રહી છે.
डायमंड्स की राखियाँ मिल रही है, तो फिर मैंने सोचा कि क्यों ना कुछ यूनिक दूँ मेरे भाई को, जो उसके हाथ पे बहुत अच्छा लगेगा, कुछ तो भी ऐसा उठ के दिखेगा, उससे सारे पूछेंगे कि वाह, ये क्या दिया तेरे बहन ने, कितना अच्छा है ऐसा। तो फिर मैं यहाँ पे आई और फिर यहाँ पे मैंने देखा कि इतने अच्छे अच्छे डायमंड्स के राखियाँ है। अभी गोल्ड प्राइस भी ऐसे डाउन हो गया है, लेकिन वो भी अच्छा है, लेकिन डायमंड्स के इतने सुंदर सुंदर राखियाँ मिल रहे हैं, मेरा तो दिल ही आ गया इन पे।
ખુશાલદાસ જ્વેલર્સના માલિક દીપક ચોકસીએ જણાવ્યું કે
રક્ષાબંધનમાં અમે લોકો કંઈક ને કંઈક નવી વસ્તુ બનાવતા હોય છે. આ વખતે અમે ગોલ્ડ, સિલ્વર, ડાયમંડ, પ્લેટિનિયમ અને જે સુરત જેના માટે ફેમસ છે એ લેબગ્રોન ડાયમંડની પણ રાખડીઓ બનાવેલી છે. સાથે સાથે ઘણી બધી સ્પિરિચ્યુઅલ પણ રાખડીઓ બનાવેલી છે. અમારી પાસે સિલ્વરમાં 500 રૂપિયાથી લઈને લગભગ અંદાજિત 10,000 રૂપિયા સુધીની રાખડી છે.
આ વખતે અપેક્ષા કરતા ઘરાકી પણ વધુ નીકળી છે. પોતાના ભાઈની પાસે કાયમ માટે યાદગાર રૂપે રહે તેવી બહેનો તરફથી આકર્ષક રાખડીઓ ભેટમાં આપવામાં આવી રહી છે. દેવેન ચીતે, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar એપ.